Pakistan સ્થિતિ પર મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સૂત્રોના હવાલાથી મોટા સમાચાર. ભારતનું વલણ કડક અને સ્પષ્ટ છે. કાશ્મીર મુદ્દે વલણ બિલકુલ સ્પષ્ટ. ભારતને કોઈ મધ્યસ્થતાની જરૂર નથી. માત્ર પીઓકે મુદ્દે જ પાક સાથે વાત શક્ય છે. આતંકીઓને સોંપવાની વાત કરે તો સંવાદ સંભવ. પાકિસ્તાનના અનેક એરબેઝને લઈને પણ જાણકારી પ્રાપ્ત થઈ છે. સૂત્રોના હવાલાથી આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે ભારત કડક વલણ અપનાવી રહ્યું છે અને હવે સંવાદ ત્યારે જ શક્ય બનશે જ્યારે આતંકવાદ આતંકવાદીઓને સોંપશે પાકિસ્તાન. પાકિસ્તાનના અનેક એરબેઝ ધ્વસ્ત. એરબેઝ ધ્વસ્ત થતા પાકની પીછેહટ. પાકના રહીમ યાર ખાન એરબેઝને નુકસાન. એરબેઝનો રનવે સંપૂર્ણ ધ્વસ્ત થયો તેવી જાણકારી સૂત્રોએ આપી છે. નૂરખાન એરબેઝ પણ ક્ષતિગ્રસ્ત થયું છે. ભારતના પલટવારથી પાકિસ્તાનમાં સ્થિતિ બગડતી ગઈ. લડાઈના દરેક સ્તરે પાકિસ્તાનની હાર. એરબેઝ ધ્વસ્ત થતા પાકને અહેસાસ થયો, પાકિસ્તાનને ખબર પડી ગઈ કે આપણે આપણું કંઈ જ નથી થવાનું, આપણું કંઈ નહીં આવે અને એટલે જ પાકિસ્તાને સામેથી જ વિનંતી કરી ભારતને કે હવે આ યુદ્ધ રોકી દો. ભારતનું વલણ એ કડક અને સ્પષ્ટ છે. જો આતંકવાદી જમ્મુ કાશ્મીરમાં આતંક મચાવશે તો ભારત તેનો જડબાતોડ જવાબ આપશે.